ઉપરેટામાં વાયરલ ઇન્ફેકશનને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો ઉપરેટામાં વાયરલ ઇન્ફેક્શનને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો શરદી ઉધરસ જેવા સામાન્ય રોગોમાં કાયમીની થી વધુ ઉપેડી જોવા મળી હાલ ચોમાસાની ઋતુ હોય તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણાપીણીની વસ્તુઓને લઈ સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાથી બચી શકાય છે અને અન્યોને પણ ચેપ લાગવાથી બચાવી શકાય છે પણ હાલ તો આવી ઋતુ સાથે વિવિધ તહેવારો પણ સાથે આવી રહ્યા છે જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો હોય છે આથી વાયરલ રોગચાળામાં ખૂબ જ વધારો જોવા મળ્યો છે ફક્ત સિવિલ હોસ્પિટલ ઉપરેટા શહેર અને તાલુકામાં કાયમી પાંચસોથી વધુ દર્દીઓ સામાન્ય રોગોના જોવા મળે છે જેમાં શરદી તાવ ઉધરસ જેવા રોગોમાં ખૂબ વધારો જોવા મળી રહ્યો છે અને આવા રોગોથી બચવા સિવિલ સર્જન ડૉક્ટર ખ્યાતિ કેશવાલે લોકોને સાવચેતી માટે હાલ બહારનું ખાવાનું ટાળવા તેમજ મચ્છરોના ઉપદ્રથી બચવા અને ઉકાળેલું પાણી પીવા જેવી સલાહ આપી હું ડૉક્ટર દિશા વાજા કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં કામ કરું છું અત્યારે ઘણા સમયથી પેશન્ટ ઓપીડીમાં વધી ગયા છે છેલ્લા ગયા મહિનાની વાત કરીએ આપણે તો પહેલા દોઢસો જેટલા આવતા હતા અત્યારે રોજના બસો જેટલા પેશન્ટ થઈ જાય છે અલગ અલગ સારવાર બધી પ્રકારની સારવાર અહીંયા આપણે સુવિધા આપીએ છીએ ઓપરેશન પણ બધી જાતના અલગ અલગ રીતે થાય છે પછી એ દેનથી થતા હોય કે પેટ પરથી થતા હોય જે પણ અલગ અલગ પ્રકારના છે બધાની સુવિધા અવેલેબલ છે બાળક ના રહેતી હોય કેમિકોલોજીમાં એ લોકો પેશન્ટ માટે પણ આપણે અલગથી ઓપીડીની સેવા ચાલુ કરી છે મંગળવારે અને શુક્રવારે સાંજના ટાઈમમાં આપણે કરીએ છીએ એ સિવાય ની સુવિધા કાર્ડમાં અને અલગ અલગ રીતે મફતમાં બધી જ સુવિધા અવેલેબલ છે હલો હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા હાલિક સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપલેઠા અત્યારે અમારે હમણાં ગયા મહિનેથી એક મહિનાથી અમુક પેશન્ટનો ઘસારો વધી ગયો છે દરરોજના અમારે લગભગ છસોથી સાડા છસો પેશન્ટ આવે છે અત્યારે તેમાં મુખ્ય કારણ શરદી ઉધરસ થાવ અને અમુક થોડાક પેશન્ટ ડેન્ગ્યુ મલેરિયાના હોય છે બહુ નથી પણ બીજા જાડા ઉલટી અને મે હોય છે એટલે આપણે મારે એ જ કહેવાનું થાય કે વાયરલ શરદીથી બચવા માટે આપણે આપણી ઇમ્યુનિટી વધારીએ જેમકે આપણે પૌષ્ટિક જમવાનું ખાઈએ અને આપણે માસ્ક પહેરી શકતા હોય તો પહેરીએ અને બીજા જે દર્દી કોઈ બીમાર હોય તો એનાથી થોડી દૂરી મેન્ટેન કરી શકીએ તો એ આપણા માટે દાવીએ છીએ થેન્ક યુ